અમરેલીના ધારી ખાતે બજરંગ ગ્રુપ નામની એક સેવાકીય સંસ્થા દ્વારા રિનોવેટ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું ધારીમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે રિનોવેટ એમ્બ્યુલન્સનો કાર્યક્રમ રાખવામાં આવ્યો આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી દીનબંધુ સ્વામી દ્વારા એમ્બ્યુલન્સનું શાસ્ત્રોગત વિધિ મુજબ પૂજન કરીને લોકાર્પણ કરવામાં આવ્યું અગાઉ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ગ્રાન્ટમાંથી ધારીની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપને એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી જે એમ્બ્યુલન્સ ઘણા વર્ષ સુધી જ સેવામાં રહી ત્યારબાદ આ એમ્બ્યુલન્સને ફરીથી રિનોવેટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી અદની રૂપાલા સાહેબ તરફથી જે એમ્બ્યુલન્સ મળી હતી એનું રિનોવેશન કરી અને કોઠાપીપળિયા બાજુનું ગામ છે એના દાતાશ્રીએ રિનોવેશન માટે સવા લાખ ઉપર જેવી ગ્રાન્ટ આપી અને આ જે એમ્બ્યુલન્સ જોઈ રહ્યા છો અને રિનોવેશન કરાવેલ છે અને આ બજરંગ ગ્રુપમાં એ મહેશભાઈ ટિંબડીયા દાતા તરીકે છે ખૂબ સરસ સેવા આપી આજના કાર્યક્રમમાં કોઠારી સ્વામી ધારાસભ્ય શ્રી જીવીભાઈ કાકડીયા જીતુભાઈ જોશી ચેરમેન શ્રી અશ્વિનભાઈ કુંજડીયા અને કેટલાક મહેમાનો ધારીના બધા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અધિકારી પદાધિકારીની વચ્ચે આજના કાર્યક્રમનું લોકાર્પણ આ ગાડીને ફરીવા લોકો સુધી એક નજીવા દર ઉપર એમ્બ્યુલન્સ મૂકી છે બજરંગ ગ્રુપ સેવાકીય સંસ્થાનો સૌથી વિશેષ કામગીરી થઈ છે મદનજી સ્વામિનારાયણ બજરંગ ગ્રુપ દ્વારા એમ્બ્યુલન્સની સેવા અવિરત ચાલુ હતી પરંતુ થોડા સમય પહેલા એમ્બ્યુલન્સની અંદર ખર્ચ આવી ગયો અને એ પણ એ ખર્ચ પૂછી વળવા માટે ટિંબડિયા પરિવારે બજરંગ ગ્રુપને પૂરેપૂરી એમ્બ્યુલન્સ રિનોવેટ કરીને અર્પણ કરેલ છે કે આ પ્રસંગે આજે સ્વામિનારાયણ મંદિરે આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવેલ સંજય વાડા દિવ્યાગ ન્યૂઝ ધારી અમરેલી